રાજ્યમાં વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે, ત્યારે પોરબંદર નગરપાલિકા દ્વારા પ્રિ મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં મુખ્ય માર્ગો પર નડતરરૂપ વૃક્ષોની ડાળીઓનું કટિંગ તેમજ નબળા વીજ પોલ આઇડેન્ટીફાય કરી વીજ પોલ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. બીજી તરફ પાલિકા દ્વારા જોખમી અને ભયજનક ઇમારતોની ઓળખ કરી અને માલિકોને નોટિસ ફટકારવામાં આવી છે.
ઉપરાંત જે વરસાદી પાણીની પોરબંદરની જૂની ગટર છે, સાંઢિયા ગટર, તેની સાફ સફાઈ પણ પૂર્ણ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જે મેઇન રસ્તાઓ કે મુખ્ય માર્ગો ઉપર આવેલી સ્ટોર્મ વોટર ડ્રેઇનો ને પણ નગરપાલિકા દ્વારા સાફ સફાઈ કરી અને તે કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જે નડતરરૂપ ઝાડી ઝાખરાઓ છે, વૃક્ષોની મોટી ડાળીઓ છે, તે કાપવાની કામગીરી પણ પોરબંદર નગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવે છે.